જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે કંઈક નવા અને યુનિક થેપલાની રેસીપીના વિડીયોમાં. હું આને નવા અને યુનિક થેપલા કેમ કહું છું તે તમને આખો વીડિયો જોશો ને તો તમને ખ્યાલ આવી જશે. આ થેપલા તમે ક્યારેય નહીં બનાવ્યા હોય એ મારી ગેરંટી છે. આ થેપલા યુનિક તો છે, સાથે ખાવામાં પણ ખૂબ જ મજા આવે છે અને પ્રોટીન વિટામિનથી ભરપૂર છે. મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી દેજો. તો ચાલુ કરીએ આજનો વીડિયો. તો આ નવા થેપલા બનાવવા આપણે જરૂર પડશે મિક્સ દાળની, અને તમે આ મિક્સ દાળની બનેલા થેપલા તો ક્યારેય નહીં ખાતા હોય. હવે આપણે આ મિક્સ દાળને બાફી લેશું. આપણે દાળને બાફવા કુકરની 3થી 4 સીટી વગાડી લેશું. ત્યારબાદ આપણે આ થેપલા બનાવવા જરૂર પડશે થોડાક ધાણા, હળદર, આદુનો કટકો, 8થી 10 લસણની કળી અને પાલક. આ બધું નાખીને તો આપણે થેપલા એકદમ યુનિક બનશે. હવે આપણે એક મિક્સર જાર લેશું અને તેમાં જે લસણની કળી લીધી હતી તે, આદુ અને હળદરને આ રીતના કટ કરી ઉમેરી દઈશું. ત્યારબાદ આપણે જે બાફેલી મિક્સ દાળ લીધી હતી તે ઉમેરી દઈશું અને આ બધું ક્રશ કરી લઈશું. હવે આપણે તો તમે જોઈ શકો છો, મેં આ બધું ક્રશ કરી લીધું છે. હવે આપણે લોટ બાંધી લઈશું. તો લોટ બાંધવા માટે મેં અહીં એક વાટકો મકાઈનો લોટ લીધેલો છે, અડધો વાટકો બાજરાનો લોટ લીધેલો છે અને અડધો વાટકો ચણાનો લોટ લીધેલો છે. અત્યારે ઠંડીમાં બાજરી અને મકાઈ તો ખાવાની ખૂબ જ મજા આવે અને શરીર માટે તો ખૂબ જ સારા હોય છે. હવે આપણે આ બધા લોટને સારી રીતે ચારી લેશું. તો મેં લોટને ચારી લીધા છે. હવે આપણે આમાં જે ધાણા લીધા હતા તે ઉમેરી દઈશું. અને આ ફ્રેન્ડ્સ, જો તમારા થેપલા સરખી રીતે વણાય નહીં અને ફાટતા જાય તો તમે થોડો ઘઉંનો લોટ ઉમેરી શકો છો. ત્યારબાદ આપણે આમાં જે પાલક લીધી હતી તે ઉમેરી દઈશું. ધાણા અને પાલક ઉમેરાઈ જાય પછી આપણે આમાં સ્વાદ અનુસાર નિમક, 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર, તીખાશ તમે તમારા સ્વાદ અનુસાર રાખી શકો છો. ત્યારબાદ 1 ચમચી હળદર, ધાણા જીરું અને અડધી ચમચી ચાટ મસાલો ઉમેરી દઈશું. હવે આપણે આમાં 1 ચમચી જેટલું તેલનું મોણ અને 2-3 ચમચી દહીં ઉમેરી દઈશું. આમાં દહીં નાખવાથી આપણા થેપલા એકદમ પોચા અને મસ્ત બનશે. અને હા ફ્રેન્ડ્સ, દહીં બહુ ખાટું ન લેતા, મોરું જ લેજો. તેલ અને દહીં નખાઈ જાય પછી આપણે આમાં જે મિક્સ દાળવાળું પેસ્ટ તૈયાર કર્યું હતું તે ઉમેરતા જશું અને લોટ બાંધતા જશું. આપણે આ પેસ્ટ વડે જ લોટ બાંધવાનો છે. પાણીનો ઉપયોગ જરૂર પડે તો જ કરવાનો છે. આપણે આ રીતના થોડું થોડું પેસ્ટ નાખતા જશું અને લોટ બાંધતા જશું. તમારે જો થોડા પાણીની જરૂર પડે તો પાણી ઉમેરી લોટ બાંધજો.
તો તમે જોઈ શકો છો, મારો લોટ બંધાઈ ગયો છે. હવે આપણે આમાં થોડુંક તેલ નાખી લોટને સરખી રીતે મસળી લેશું અને મારે અહીં લોટ બાંધવા માટે પાણીની જરૂર પડી નથી. લોટ બંધાઈ જાય પછી આપણે થેપલા વણી લેશું. એના માટે આપણે લોટમાંથી થોડોક એવો ભાગ લઈ તેને ગોળ વાળી લેશું અને કોળા લોટમાં ડીપ કરી થેપલા વણી લેશું. તમને મારા વિડીયો સારા લાગતા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો તમે જોઈ શકો છો, મારું થેપલું વણાઈ ગયું છે. આપણે આ રીતના બીજા થેપલા પણ વણીને તૈયાર કરી લેશું. તો હવે આપણે થેપલાને શેકી લેશું. તમે અહીં થેપલાને ઘી, બટર, તેલ ગમે તે વડે શેકી શકો છો. મેં અહીં થેપલાને તેલ વડે શેક્યા છે. તો આપણે આ રીતના તવી ઉપર થોડુંક તેલ નાખી તેના પર થેપલું મૂકી દઈશું અને થેપલાની બીજી બાજુ પણ તેલ લગાવી દઈશું અને થેપલાને બંને બાજુ ફેરવતા જશું અને થેપલાને શેકતા જશું. તમે જોઈ શકો છો, આપણું થેપલું તૈયાર છે. તમે જોઈ શકો છો, આપણા થેપલા એકદમ સોફ્ટ અને મસ્ત બન્યા છે અને આ થેપલા ખાવાની તો ખૂબ જ મજા આવે છે અને દહીં સાથે ખાવાની તો ખૂબ જ મજા આવે છે.
મારી મમ્મીનો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.
તો એક વખત જરૂરથી ટ્રાય કરજો.
Thank you for watching my mom video. જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ.